આ દાદા તો ફકત આંખોથી પી જવાની વસ્તુ છે, તે નિદિધ્યાસન તે ચિત્ત શુદ્ધિ અવિકારી મોહસતું છે.
આ વર્લ્ડમાં કિંમતીમાં કિંમતી હાસ્ય છે કે જે હાસ્ય જોઈને બધાના દુઃખ દૂર જાય, એવું એ નિખાલસ હાસ્ય. કેવું નિખાલસ હાસ્ય એ બની શકે જ નહીં. આંખોમાં ઘાટ વગર હોઈ શકે નહીં, અપેક્ષા હોય આ તો કંઈ નહીં, કારણ કે પોતે જ પરમાત્મામાં રહે છે, પોતાના આત્મ સ્વરૂપમાં રહે છે, અસંગ દશામાં રહે છે. એટલે જુએ છે કે કેવા ફસાયા છે અને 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 કહે છે કે આ ફસાયેલાને કાઢવો કેવી રીતે મારે? શું કહે છે? આ ફસાયેલાને કાઢવો કેવી રીતે? તો કે એક જ રસ્તો છે, એક જ રસ્તો છે ફસાયેલાને કાઢવા માટે, મુક્ત હાસ્ય. એ હાસ્ય જુએ અને ઓલાના દુઃખ દૂર થાય અને એ પૂતગલમાંથી નીકળે. પૂતગલમાંથી કાઢવું કઈ સહેલી તે વાત છે સાહેબ? બહુ અઘરી વાત. એક હાસ્ય આપે અને હાસ્યથી જે તમને આનંદ થાય એમાં પછી એ જે બોલે તે તમને ફિટ થઈ જાય અને પછી કહે કે પછી શબ્દો કામ કરશે, કારણ કે મારે જે મૂકવાનું છે એની અંદર તે એની એ મને મૂકવા દેવું જોઈએ ને, મૂકવા દે એવાય નથી. મને જે ભેગા થયા તે મૂકવા દે એવાય નથી. એટલે મારે શું કરવાનું? કેટલી બધી વિચક્ષણતા હશે સાહેબ એમની અંદર કે એમનું એક એક લક્ષણ, એક એક ક્રિયા એટલી બધી દિવ્ય છે જેની કલ્પના પણ ના કરી શકાય. એક હાસ્ય એવી વસ્તુ હતી કે ઓલો જેવો આવે એટલે એનું દુઃખ દૂર થાય અને એમને જોઈને એનો મોહ દૂર થાય અને પછી એ નિર્મોહી સ્વરૂપ ખુલ્લું કરે. આ હાસ્યથી આ જેણે જોયું છે ને એનું તો કલ્યાણ થઈ જાય સાહેબ. કારણ કે એને જોયું મારી આંખો જોઈને કશું કોઈને નહીં સમજણ પડે એવા બધા બેભાન માણસો છે. મારી આંખો તો આખી દુનિયા 14 લોક દેખાય એવું છે, પણ કેવી રીતના સમજી શકે, કેવી રીતે?
આંખોમાં માણસને સાપોલિયા રમતા હોય, સાપોલિયા ઘાટ હોય ને તરત આંખોમાં ખબર પડે. આંખો તો બહુ મોટું પ્રતિબિંબ છે, પણ કે હજુ એવા સમજવાવાળા છે નહીં. એટલું ચોખ્ખું જોઈએ ત્યારે આંખો ખબર પડે ને, નહીં તો ક્યાંથી ખબર પડે? એટલે એમણે આવી રીતે આપણને ઉઠાવ્યા છે, મુક્ત હાસ્ય આપીને ઉઠાવ્યા. સાહેબ વિધિ કરે ને સચ્ચિદાનંદ બોલે અને મુક્ત હાસ્ય જે હસે ને, અને પછી માથે ટપલી મારે. સાહેબ ટપલી મારવા માટે તો પડાપડી થતી હતી. સમાધિ થઈ જાય, સમાધિ એને એનો હાથ પડે ને આમ અહીંયા આમ સમાધિ થઈ જાય સાહેબ. પણ આપણે એટલા બધા આડા હતા ને કે આપણને આપણા સંસારના પ્રોબ્લેમની પડેલી હતી, એટલે એ ટપલી કામ નહોતી કરતી. કામ કરે છે, નથી કરતી એવું ના બોલાય, મારાથી ભૂલ થઈ મારી. પણ જેના માટે કામ કરવી જોઈતી હતી, જે સ્વભાવ ખુલ્લો થવો જોઈતો તે નથી, એ હવે પાછળથી થાય છે. એવા અદ્ભુત પુરુષ આ એ કહી ગયા કે હવે અમે તો તમારા કોઈ દિવસ ગુરુ થયા નથી, અમે શિષ્ય થઈને રહીએ છીએ. શું કહે છે? અમે તમારા શિષ્ય થઈને રહીએ છીએ, એટલે તમે અમારાથી ભય પામશો નહીં. ગુરુ હોય ને તો ભય લાગે, એટલે બધા બે ધડક એમની પાસે જતા હતા. કોઈ ટાઈમ જોતા નહોતા, કોઈ શરમ રાખતા નહોતા, કોઈ વિનય રાખતા નહોતા. નાવા જાય ને તો એ જાય, તો કે લે વિધિ કરી લે. હજુ નાસ્તો કરતા હોય, ચા પીતા હોય, દાદા જરા ટપલી મારી દો ને. હા ભાઈ લે, ટપલી મારી દીધી. કશા નિયમો નહીં જોવાના. કોઈ ગુરુ હોય ને સાહેબ તો પેસવા ના દે તમને. એક સામાન્ય વિનય તો હોય કે નહીં, સામાન્ય વિનય. આ તો પરમાત્મા, પણ છતાં એ વિનયની નિયમની બહાર એક પણ નિયમ રાખ્યો નહીં કે જેથી કરીને આ જે મારી સાથેનો યોગ છે ને, યોગ, આ મારી સાથેનો જે યોગ છે ને, ભલે હું ચા પીઉં છું કે નાહું છું, પણ એ યોગ મહા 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 લાખો અવતારનો ભેગો થયેલો છે આ. એટલે મારે હવે આ બહારનું જોવાનું નથી. આ લાખો કેટલા કેટલા ભાવ ભાવ્યા હશે એણે અને માયા કેટલું હશે ત્યારે આ ભેગું થયું છે. એટલે હવે નાતી વખતે ના હોવું જોઈએ એવું મારાથી ના કરાય.
એ એમણે જોયું કે આ હમણાં આવ્યો છે, પછી આ યોગ મને મળવાનો થશે કે નહીં એની ગેરંટી નથી, એની ગેરંટી નથી સાહેબ આ યોગ મળવો. એટલે કે છે લે લઈ કરી લે તું એક વખત, તું મને અડી જા, જે તે રસ્તે મને અડી જા, તું મને અડ્યો, તારું કામ થયું સાહેબ. જેને અડવાથી આવું થાય છે તો એ તો એમ કે મારો પડછાયો જોયો હશે તો એનું કલ્યાણ થશે, તો પછી એને અડે તો શું થાય? અડનારો મટી જાય સાહેબ. એવું અદ્ભુત પુરુષ, શું કહું એને, એની જેમ ઓળખાણ પડે ને તમે રહી શકો નહીં સાહેબ.
જગતે પુણ્ય જાગશે, આફરીન લોક પુકારશે, લાખો યુગો સુધી આવો દાદો નહીં અવતરશે.